આજે ધોરણ 3ના બાળકોને આપણે ગણિતમાં રૂપિયા અને પૈસા વિશે આપણે શીખવાનું છે. કયા રૂપિયા કહેવાય, કયા પૈસા કહેવાય. તો આપણે પૈસાની આજે એક રમત રમવાની છે. શું રમવાની છે? જો આ બધા અલગ અલગ પૈસા દેખાય છે. આ બધી નોટો સાચી છે. કેવી છે? અને આ બધા રૂપિયા છે કેવા છે? નકલી. જો આ બધા છોકરાઓ લઈ આવ્યા છે, જો એમની જોડેથી નીકળ્યા છે ને બધા રૂપિયા અલગ અલગ, 50ની not, 100ની not. ક્યાંથી લાયા દર્શનભાઈ નોટો? રમકડામાંથી નીકળી. સરસ, વેરી ગુડ. અને જો આપણી આ કીટમાં છે ને પ્લાસ્ટિકની નોટો આપી છે. શેની આપી છે? અને આ પણ પ્લાસ્ટિકના સિક્કા છે. શું છે? કોઈ 2નો છે, કોઈ 5નો છે. તો આપણે આજે પૈસાની એક રમત રમવાની છે. હું દરેક જણને જે જે પૈસા આપું એ ગણવાનો, સરવાળો કરવાનો અને આ ચોક આપ્યો છે એ ચોકથી તમારે જેટલા રૂપિયા થાય તેટલા ત્યાં તમારે લખવાના. બરાબર? આવડશે ને? બોલો. હા, બસ બંધ કરી દઉં.